સુરત મુનિ કહે છે કે હે રાજન, તમને હું ભગવાનના બાલ ચરિત્રની કથા સંભળાવું છું. પ્રતાપસિંહ રાજા જગન્નાથપુરીમાં ઇન્દ્રદ્યુમ્ન સરોવરને કિનારે બેસી એક ચિત્તે ભગવાનની કથા સાંભળી રહ્યા છે. સુરત મુનિ ભગવાનની કથા સંભળાવી રહ્યા છે. હે રાજા, એક દિવસનો સમય છે, મા પ્રભુને પારણામાં ઝુલાવી રહ્યા છે. પારણામાં ઝુલાવ્યા પછી પ્રેમથી ભગવાનને જ્યાં મા તેડવા ગયા ને ત્યાં તો પહેલી વાર પ્રભુ હસતા હસતા બોલ્યા, મૈયા. આમ જ્યાં પ્રેમથી ભગવાનને તેડ્યા ત્યાં તો ભગવાન પહેલો વહેલો શબ્દ મૈયા એમ બોલ્યા. ભગવાનના બે દાંતના દર્શન થયા છે. માનું હૃદય ભરાઈ ગયું છે, આનંદ આનંદ થઈ ગયો છે. છપૈયાની સ્ત્રીઓને એકદમ બોલાવી અને કીધું છે, આનંદમાં આનંદમાં માં કહે કે મારા લાલાએ આજ પહેલો વહેલો શબ્દ બોલવાની શરૂઆત કરી છે, મૈયા એમ કીધું. ધર્મદાદા એકદમ દોડીને ભગવાનને જ્યાં તેડવા જાય ત્યાં તો ઘનશ્યામે કીધું છે, બાબા. ત્યાં તો ધર્મદાદાને પણ બહુ આનંદ થઈ ગયો છે, આજ મારો લાલ બોલતા શીખ્યા છે. રામ પ્રતાપભાઈથી રહેવાયું નહીં, એ પણ દોડીને તેડવા માટે ગયા છે. તો રામ પ્રતાપભાઈ જ્યાં બાલપ્રભુને તેડવા ગયા તો તરત બાલપ્રભુ બોલ્યા, ભૈયા. આમ જ્યાં બોલ્યા ત્યાં તો આનંદના છોડું છૂટી છે. દરેકના હૃદયમાં આનંદ આનંદ થઈ ગયો. દોડો દોડો, ધર્મદાદાએ સેવકોને બોલાવ્યા, આજ્ઞા કરી છે, અરે ઓ દેવદત્ત, અરે ગોપાલ, દોડો દોડો, છપૈયાની ગલીઓમાં ગલીએ ગલીએ જાઓ ને બધાને ખોબે ને ખોબે સાકર વેચો. આજ મારો લાલ કાલુ કાલુ બોલતા શીખ્યા છે. ભક્તિ માતાએ પણ સેવિકાઓને બોલાવી છે, અરે દેવિકા, અરે માધુરી, ઉર્મિલા, બધા દોડો, આજ મારા ઘનશ્યામ બોલતા શીખ્યા છે. આખા ગામમાં ખોબે ને ધોબે પતાસા વેચાવો. ભક્તિ માતા ધર્મપિતાના હૃદયમાં આનંદ છે. ઘનશ્યામ કાલુ કાલુ બોલે છે. ગલીએ ગલીએ જઈને ખોબે ને ખોબે લાણી શરૂ થઈ ગઈ છે. કોઈ પૂછે, અરે ઓ છોરે, આ કિસી કી મીઠાઈ? ત્યારે આનંદ ઉત્સવ આ કહા મના રહા હૈ? અરે આજ ધર્મ કે લાલ પહેલે બાર કાલુ કાલુ બોલને શીખા. એ આનંદ ઉત્સવમાં આજ સાકરને પતાસાની લાણી થાય છે.
એટલે અમારા હૃદયમાં આનંદ છે. ચલીએ તુમ ભી બાબા કે ઘર પર ઉત્સવ મેં નાચીએ કૂદીએ ચલો. એમ કરી અને ધર્મદેવને આંગણે બધા આવ્યા છે. ધર્મદેવને આંગણે આવી અને ભગવાનને સામે જોઈ રહ્યા છે. છપૈયાની નરનારીઓ પ્રભુને કાલી ગેલી ભાષામાં બોલતા શીખવે છે. આવી વાણી સાંભળવા માટે દોડી દોડીને છપૈયાની નારીઓ આવે છે. ટોળે ને ટોળા આવે છે કે આજ ધર્મનો લાલ બોલતા શીખ્યા, શું બોલશે, હાલો તો આપણે સાંભળવા જઈએ. ત્યારે કીધું, અરે ઓ ભક્તિ, તારા લાલાને તો બોલતા શીખવો છે, આજ અમે એના દર્શને આવ્યા છીએ તો તું બોલવાનું કે. ત્યારે માએ કીધું, બેટા ઘનુ બોલો તો. આમ જ્યાં કીધું ત્યાં તો ઘનશ્યામ પ્રભુએ કીધું, બાબા. ત્યારે માં કે બીજું બોલો, બાબા નહીં. ત્યારે ઘનશ્યામ કે ભૈયા. ત્યાં તો ભૈયા બોલ્યા. માં કે ઈ નહીં, બીજું બોલો. માને ઈચ્છા છે કે મૈયા એમ બોલે એમ. પણ બાલ પ્રભુને છપૈયાની નારીઓ બોલતા શીખવે છે, ઘનશ્યામ બાબુ મૈયા બોલો. ત્યારે ઘનશ્યામ કાલી ગેલી ભાષામાં મૈયા મૈયા બોલ્યા. કહને લગે મોહન મૈયા મૈયા, પિતા ધર્મ કો બાબા રે બાબા, રામ પ્રતાપ કો ભૈયા, કહને લગે મોહન મૈયા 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 બાબા ભૈયા.
પિતા
આમ કહીને ભગવાને બોલવાની શુભ શરૂઆત કરી છે કે રાજન, આંખો મીચીને એકવાર તારા હૃદયની અંદર આ મૂર્તિને ઝાંખી કરી લે. આવી તોતળી તોતળી ભાષા બોલનાર પરબ્રહ્મને તું ક્યાં ગોતીશ? આમ સુરત મુનિ પ્રતાપસિંહ રાજાને ભગવાનના આ દિવ્ય ચરિત્રની કથા સંભળાવી રહ્યા છે. સપૈયાની નારીઓને એમ છે કે આપણે બોલતા શીખવીએ, હાલતા શીખવીએ, ભગવાનને આમ આખો દિવસ કાલા ગેલા ભાષામાં બોલતા શીખવા કરે છે. સમય ન થયો હોય એ પહેલાં બધી નારીઓ દોડી દોડીને આવે, માં તમારા ઘરમાં હું દીવો કરી દઉં? ભક્તિ માતા કહે, પણ અત્યારે દીવો હોય, દી હાથમાં પછી હોય. ઈચ્છા છે ભગવાનના દર્શન કરવાની, બાનું બીજું બતાવે છે. કોઈ નારી આવે, માં માં એકાદશી ક્યારે છે? કે હજી તો કાલે જ ગઈ ને અત્યારે પૂછવા આવી છો? મોઢું રાખે છે ઘનશ્યામ બાજુ, પૂછે છે ભક્તિ માતાને, અને મન લાગ્યા છે ભગવાનની મૂર્તિમાં.
એટલે રહેવાતું નથી. આમ દિવસ પછી દિવસ જાય છે, ભગવાન મોટા થવા લાગ્યા છે અને ભગવાનનો ઉત્સવ, બર્થડેનો ઉત્સવ મનાવવાનો નક્કી કર્યું છે. ધર્મદેવ, ભક્તિ માતા બધા સારો એ પરિવાર ભેગો થયો છે કે આપણા બાલપ્રભુ ઘનશ્યામનો આજ બર્થડેનો દિવસ આવે છે, તો આપણે ધામધૂમથી ઉજવીએ. છપૈયામાં આનંદની છોડો ઉછળે છે, અમૃતના મેહુલા વરસી રહ્યા છે. લાડીલા લાલને લાડ લડાવવા માટે માતા પિતા ખૂબ પ્રેમથી અને ભાવથી ભગવાનને ઉત્સવ ઉજવવાની તૈયારી કરે છે. સવારનો સમય છે. વાલા પ્રીતમજીને ભાભી પ્રેમથી સવારમાં સ્નાન કરાવે છે, સુંદર મજાના વસ્ત્રો ધારણ કરાવે છે. ભગવાનને ચુંબન કરે, ગાલે હાથ ફેરવે અને વાલ ભાભી કરે છે. માતા પિતા બાજુમાં બેઠા છે અને ભક્તિ માતા ઘનશ્યામને પ્રેમથી લાડ લડાવે છે. જ્યારથી ભક્તિ માતા સુવાસીની ભાભી આવ્યા ને ત્યારથી સુવાસીની ભાભી જ ઘનશ્યામને નિત્ય નિત્ય લાડ લડાવતા અને ભગવાનને પ્રેમથી ચુંબન કરતા. એવા ભગવાન એને વાલા હતા.
વાલા હે ઘનશ્યામ તને લાડ લડાવું, બેટી ચુમિયામ તને લાડ લડાવું. વાલા હે ઘનશ્યામ તને લાડ લડાવું, બેટી ચુમિયામ તને લાડ લડાવું. હો તમોને વાલા હું તો નિત્ય નવરાવો, અંગો જોડીને, અંગો જોડીને, તમોને વાલા હું તો નિત્ય નવરાવો, અંગો જોડીને, અંગો જોડીને, સુંદર વાગા સેહ પહેરાવું હે તે વાળડીને, સુંદર વાગા સેહ પહેરાવું હે તે વાળડીને, પ્રેમે કરું પૂજન, હો પ્રેમે કરું પૂજન, તને લાડ લડાવું, બેટી ચુમિયામ તને લાડ લડાવું. હે વાલા હે ઘનશ્યામ તને લાડ લડાવું, બેટી ચુમિયામ તને લાડ લડાવું. હો તાજા મજાના ભોજન જમાડું, પ્રેમે પીરસીને, પ્રેમે પીરસીને, તાજા મજાના ભોજન જમાડું, પ્રેમે પીરસીને, પ્રેમે પીરસીને, મીઠી મધુરી વાતો કરાવું સ્નેહ તને સ્પર્શીને, મીઠી મધુરી વાતો કરાવું સ્નેહ તને સ્પર્શીને, અર્પી તનને મન, હો અર્પી તનને મન, તને લાડ લડાવું, ભેટી ચૂમિયા તને લાડ લડાવું, હે વાલા હે ઘનશ્યામ, ભેટી ચૂમિયા તને લાડ લડાવું.
બાલમિત્રો પણ છપૈયામાંથી દોડા દોડ આવ્યા છે. ઘનશ્યામ મહારાજનો આજ બર્થડે છે ને, એટલે રમતા રમતા વેણી માધવ પ્રાગ આવી રહ્યા છે.
હો ભક્તો કહે છે તને નેહ સુવાળું, મારી સૈયામાં, મારી સૈયામાં, સર્વે સુખો આપો તમોને દાબી મારા હૈયામાં, સર્વે સુખો આપો તમોને દાબી અને હૈયામાં, વાલા હે ઘનશ્યામ તને લાડ લડાવું, ભેટી ચૂમિયા તને લાડ લડાવું.
બાલપ્રભુ ઘનશ્યામ મહારાજનો જન્મદિવસ સવારમાંથી બાલમિત્રો દરરોજના ક્રમ પ્રમાણે રમવા માટે આવ્યા છે અને એમાં આજે જન્મદિવસ એટલે ભગવાનની સાથે રમવા લાગ્યા છે. મિત્રો ભગવાનની સાથે રમે છે. સગા સંબંધીઓને આમંત્રણ આપ્યું હોય એમાંય ભગવાનના બે માસીઓ હતા, ચંદન માસી, વસંતા માસી. એને આમંત્રણ આપેલું. ચંદન માસીનું ગામ છે બાજુમાં જ તીનવા ગામ છે, બાજુમાંથી આવ્યા છે. અને વસંતા માસીનું ગામ લક્ષ્મણપુર છે. બંને માસીઓ અને સાથે એક મામી પણ આવ્યા છે, ગૌરી મામી. આ ત્રણેય ભેગા મળી અને ભગવાનના જન્મદિવસની ઉજવણી કરવા માટે ભેટ લઈ લઈને આવે છે. જો માસીઓ આવી રહ્યા છે હો. એમ કહેવાય છે કે માસી એટલે મા કરતા પણ માસી સવાયા, એમ કહેવત કહેવાય છે. એટલે માસી આવ્યા એટલે ઘનશ્યામ દોડા દોડી ગયા, માસી આવ્યા, માસી આવ્યા એમ કરીને માસીને ભેટી પડ્યા છે. ને માસીએ એકદમ જે ભેટ લેવા હતા ને એ નીચે મૂકીને ઘનશ્યામને તેડી લીધા છે. ભાવ ઉત્પન્ન થઈ ગયો છે. મામાને માસીને ભગવાનને તેડવાનો ભાવ થયો છે અને પછી ભગવાનને રમાડવા લાગ્યા છે. આંખમાંથી અશ્રુની ધારાઓ પડવા લાગી છે. એક દ્રષ્ટિએ બંને માસીઓ હાથ જોડીને ઘનશ્યામને નિરખી રહ્યા છે.
આંખમાંથી દડ દડ આંસુઓ પડવા લાગ્યા છે. માસીના હૃદયમાં વાલ ઉપજ્યું છે. અંતરની અંદર એવી ભાવના ઉત્પન્ન થઈ ગઈ છે કે અરે માસીઓ તો ઘણાય હશે, પણ આપણા ઘનશ્યામભાઈ ભાણાભાઈ જેવા આપણને ભગવાન અને પાછા ભાણાભાઈ એવા મળ્યા. ભગવાનમાં પ્રીતિ ઉત્પન્ન થઈ છે એટલે ભગવાનને નિરખે છે અને હૃદયમાંથી શબ્દો નીકળી ગયા છે અને હાથ લાંબા કરીને ભગવાનને મુખારવિંદને નિરખતા નિરખતા ગાવા લાગ્યા છે કે આ તો ઘનશ્યામે તો આખા છપૈયાને ગાંડું કર્યું છે, એ તો બધાના ચિતડાનો ચોર બની ગયો છે. એમ કરીને ઘનશ્યામની સામે નજર કરતા જાય, દર્શન કરતા જાય અને પ્રેમથી ગાતા જાય છે.
હે મારા ચિતડાનો અલબેલો ચોર, ધર્મજીનો લાડ ગવાયો લાલ, ધર્મજીનો લાડ ગવાયો લાલ. હે મારા ચિતડાનો અલબેલો ચોર, ધર્મજીનો લાડ ગવાયો લાલ, ધર્મજીનો લાડ ગવાયો લાલ. ભક્તિ માતા અતિ લાડ લડાવે,
ભક્તિ માતા અતિ લાડ લડાવે,
સુવાસિની ભાભી બહુ પ્રેમથી રમાડે,
સુવાસિની ભાભી બહુ પ્રેમથી રમાડે.
આખા છપૈયા વાસીનો છે ચોર, ધર્મજીનો લાડ ગવાયો લાલ,
ધર્મજીનો લાડ ગવાયો લાલ.
હે મારા ચિતડાનો અલબેલો ચોર, ધર્મજીનો લાડ ગવાયો લાલ,
ધર્મજીનો લાડ ગવાયો લાલ. સગા સંબંધીઓ, છપૈયા વાસીઓ, પરિવારના સભ્યો ભેગા મળીને ઘનશ્યામને રમાડવાનો લાભ લઈ રહ્યા છે. જન્મ દિવસ સમયે બધા ભેગા થયા છે ને, એટલે એકના હાથમાંથી બીજાના હાથમાં, બીજાના હાથમાંથી ત્રીજાના હાથમાં ભગવાન બધાને પ્રેમ ભરી નજરે નિહાળી રહ્યા છે.
હે મંદ મંદ હસી એ તો મોહની લગાડે, મંદ મંદ હસી એ તો મોહની લગાડે. છપૈયાની નારીઓને ગેલડી બનાવે, છપૈયાની નારીઓને ગેલડી બનાવે.
જય ઘનશ્યામ,
હો મારા મનડાનો કળાયેલ મોર, ધર્મજીનો લાડકવાયો લાલ, ધર્મજીનો લાડકવાયો લાલ. હે મારા ચિતડાનો અલબેલો ચોર, ધર્મજીનો લાડકવાયો લાલ, ધર્મજીનો લાડકવાયો લાલ, ધર્મજીનો લાડકવાયો લાલ.
જય હરિ કૃષ્ણ. લાલ. ગણી ખમ્મા ઘનશ્યામને, ઘણી ખમ્મા. બધા ભાવથી પ્રેમથી ભગવાનને રમાડે છે ને ત્યારે એવો અવસર પ્રાપ્ત થયો છે. માસીઓને આનંદ, માતા પિતાને આનંદ હોય. રામ પ્રતાપભાઈ, બધા નાના નાના બાલમિત્રો બધા ભેગા મળી આનંદ ઉત્સવ મનાવવા માટે ભેગા થયા છે. ત્યારે નક્કી થયું બર્થડે ઉત્સવ ઉજવવો છે. 7 ચિરંજીવીની પૂજા કરી. વ્યાસ, બલિ, કૃપાચાર્ય, દ્રોણાચાર્ય, પરશુરામ, વિભીષણ, માર્કંડેય વગેરે ચિરંજીવીઓની પૂજા કરવામાં આવે છે. આ ચિરંજીવીની પૂજા કરીને એટલે એમ કહેવાય છે કે દીકરાની આયુષ્ય લાંબી થાય એટલે ચિરંજીવીની પૂજા થાય. જન્મદિવસ ઉજવવાની જે પ્રથા છે ને એ વૈદિક પ્રથા છે. આ રીતે ભેગા મળી આનંદ કિલ્લોલ કરે છે ને પછી બર્થડે ઉત્સવ ઉજવવા માટેની તૈયારી કરે છે. ફળિયાની અંદર બધા આવ્યા છે, બાલ પ્રભુ રમે છે, પેર પુદરડી પરે છે, આનંદ કરે છે અને પછી કેક કટિંગ કરવા માટે જાય છે. બર્થડેનો ઉત્સવ મનાવવા માટે બાલ પ્રભુ ઘનશ્યામ પણ આ બાજુ આવે છે. બધા જ સંબંધીઓને પણ આનંદ છે. બધાની દ્રષ્ટિ તો એક ઘનશ્યામ સામે છે. ઉત્સવ ગમે તે હોય પણ પ્રાણ પ્યારા ભગવાન સામેથી નજર કોઈની દૂર જતી નથી. ભગવાન, સંબંધીઓ, માતા પિતા બધાએ એક સાથે કેક બનાવી છે અને બર્થડેની ઉજવણીનો ઉત્સવ મનાવવા લાગ્યા છે. બધા પ્રેમથી એક સાથે બાલમિત્રો ગાવા લાગ્યા છે અને ઉત્સવ મનાવા લાગ્યા છે.
Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Ghanshyam, happy birthday to you, happy birthday to you, happy birthday to you, Happy birthday to dear Ghanshyam, happy birthday to you. बार बार दिन ए आए, बार बार दिल ए गाए, बार बार दिन ए आए, बार बार दिल ए गाए, तुम जियो हजारों साल, यही है मेरी आरज़ू। Happy birthday to you, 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 happy birthday to dear Ghanshyam, happy birthday to you. शुभकामना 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 शुभकामना। आज की शुभ घड़ी, आज की शुभ घड़ी, हैप्पी बर्थडे टू you. शुभकामना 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 शुभकामना। बार बार दिन ए आए, बार बार दिल ए गाए, बार बार दिन ए आए, बार बार दिल ए गाए, तुम जियो हजारों साल, यही है मेरी आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you. शुभकामना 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 शुभकामना। छल छबीला रस रसीला सुंदर श्री घनश्याम, आज की शुभ घड़ी, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to dear Ghanshyam, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday ડિયર ઘનશ્યામ. આજ મારા મંદિરિયામાં માલે ઘનશ્યામજી,
આજ મારા મંદિરિયામાં માલે ઘનશ્યામજી.
જોને સખી કેવા રૂમઝુમ ચાલે ઘનશ્યામજી,
જોને સખી કેવા રૂમઝુમ ચાલે ઘનશ્યામજી.
આજ મારા મંદિરિયામાં માલે ઘનશ્યામજી,
આજ મારા મંદિરિયામાં માલે ઘનશ્યામજી. આ રીતે ભગવાનનો ધામધૂમથી જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. બધાના હૃદયમાં ખૂબ આનંદ થયો. આખું છપૈયા ગામ ઉમટી પડ્યું છે. બધાના હૃદયમાં આનંદ, આનંદની છોડો ઉછળે છે. એ છપૈયા નગરીને પુરુષોત્તમ નારાયણે પાવન કરી છે. બધાને ભગવાને પોતાની મૂર્તિનું સુખ આપ્યું છે. આ રીતે ભગવાનનો ધામધૂમથી ઉત્સવ પૂર્ણ થયો. બધા સંબંધીઓ, માસીઓ બધા ભગવાનને નિરખતા નિરખતા અને પછી પોતપોતાના ગામ ગયા છે. પણ ભગવાનની મૂર્તિ ભૂલાતી નથી. હૃદયની અંદર ભગવાનના સ્વરૂપને લેતા ગયા છે. આપણે પણ આ સભા મંડપની અંદરથી જ્યારે જઈએ ત્યારે ભગવાનના સ્વરૂપને, કથાને સાથે લેતા જઈએ, વાગોળતા જઈએ અને અંતરની અંદર ઉતારી અને સુખ નિંદ્રા લઈએ એવી આપણે આજના દિવસની કામના ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ કે અમને પણ છપૈયા વાસીઓ જેવો પ્રેમ, લક્ષણા ભક્તિ આપજો એવી મહારાજના ચરણમાં પ્રાર્થના સાથે અત્યારની કથાને આપણે ભગવાનના મંગલમય નામ સંકીર્તન સાથે પૂર્ણ કરીશું.
ગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી, કાલે કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સીધી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. આરાર્તિકમ સમર્પયામિ. દેવાભિવંદનમ, આત્માભિવંદનમ.